સૌરાષ્ટ્ર એટલે સૂર્યનો દેશ, સુરાઓનો દેશ. અંગ્રેજ અધિકારી કર્નલ વોકર આ સૌરાષ્ટ્ર માટે લખે છે કે એક સમયે આ સૌરાષ્ટ્રની એવી જાહો જલાલી હતી કે કોઈ પણને પણ ઈર્ષા આવે એવો સમૃદ્ધ દેશ હતો, જેના દૂર દેશ સુધી જેના વેપાર થતા. પરંતુ વારંવાર આવતા શકો, આરબો, મુસ્લિમો, મરાઠાઓ અને અંગ્રેજોએ સાહેબ આ દેશને પાયમાલ કરી નાખ્યો. સાહેબ, એ જ્યારે વલભીનું શાસન હતું ત્યારે આ સૌરાષ્ટ્રનો મધ્યાહન તપતો હતો. દૂર દેશથી અભ્યાસુ આ સૌરાષ્ટ્રને જોવા માટે સાહેબ સૌરાષ્ટ્રમાં આવતા. સર્વધર્મ સમભાવની ભાવનાવાળો એટલે આ સૌરાષ્ટ્રનો દેશ. અને એવા જ દરેક સૌરાષ્ટ્રવાસીઓએ આ સૌરાષ્ટ્રનો ઇતિહાસ સાહેબ એકવાર તો વાંચવો જ જોઈએ. એવી આ પુસ્તક શંભુ પ્રસાદ દેસાઈની, જેને ઘણા બધા તર્ક વિતર્કો, ઘણા બધાનો અભ્યાસ કરી અને આ પુસ્તક સાહેબ બનાવવામાં આવ્યું છે. આની પ્રત 1957ની સાલમાં પ્રથમ આવૃત્તિ આની બહાર આવી હતી. સાહેબ, સૌરાષ્ટ્ર શું હતો એ જાણવા માટે એકવાર સાહેબ દરેક સૌરાષ્ટ્રવાસીઓએ આ પુસ્તક વાંચવું પડે. સૌરાષ્ટ્ર ઉપર કોને કોને અને કેટલો ત્રાસ ગુજાર્યો, સૌરાષ્ટ્રની ખાસિયત શું હતી, આ તમામ વસ્તુઓ સાહેબ આ એક પુસ્તકમાં સમાવી લેવામાં આવ્યું છે. 800 કરતાં પણ વધારે આ પુસ્તકના પેજ છે, પણ સાહેબ એકવાર વાંચી આપણને ગર્વ જરૂર થાય છે કે આ હા, સૌરાષ્ટ્રની આ જાહો જલાલી હતી. પણ છતાં પણ સાહેબ આ દેશને ગુલામ બનવું પડ્યું. શું કામ? અંદરનો વેર, ખટપટ, એકબીજાથી આગળ થવાની હરોળમાં સાહેબ આનો સમયાંતરે એ બીજા લાભ લેતા રહ્યા અને એનું સાહેબ ભોગવવાનું આ સૌરાષ્ટ્રની પ્રજાને પડ્યું. એકવાર આ પુસ્તક જરૂર વાંચો. સૌરાષ્ટ્રનો તમારે ઇતિહાસ વાંચવો હોય, જાણવો હોય, સમજવો હોય કે સૌરાષ્ટ્ર શું હતું, તો એ તમામ માહિતી સાહેબ આ પુસ્તકમાં આપવામાં આવી છે. જય સૌરાષ્ટ્ર.